નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે આવેલ નકલંગ ટાઉનશીપ ખાતે અને ત્યાં આગળ તમે મારી આજુબાજુમાં જે ભગવા કલરની બધી સાયકલો મિત્રો જોઈ રહ્યા છો. આ સાયકલો કે ધોરણ જે 9માં એસસી, એસટી અને ઓબીસી સમાજની કે વર્ગની જે બહેનો છે એ ધોરણ 9માં પ્રવેશ મેળવીને ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર એને સાયકલ માટે અરજી કરવાની હોય. અરજી કર્યા પછી એને રાજ્ય સરકાર સાયકલ મિત્રો આપતી હોય છે, પરંતુ વર્ષ 2023-24ની સાયકલો અહીં પડી પડી કાટ ખાય છે, અહીં પડી પડી ધૂળ ખાય છે અને એ જે ધોરણ 9માં જેને પ્રવેશ મેળવ્યો છે જે બહેનોએ, તો એને હજી સુધી સાયકલો મળી નથી. અને અહીં જે મિત્રો આ સાયકલો છે પડી પડી ધૂળ ખાય છે. આ સમાજ કલ્યાણ વિભાગનું આખો એના વિષય આવે ને એ પછી જે છે એ શાળાઓને એને આદેશ કરતી હોય છે. એમને અમે પૂછ્યું હતું તો એમનું કહેવાનું એ થયું કે હજી અમારા ઉપરથી કંઈ આદેશ આવ્યો નથી, એટલે પછી આદેશ આવશે ને પછી અમે સાયકલ દઈશું. પરંતુ આ લોકો એ બહેનોને, એ દીકરીઓને સાયકલ ક્યારે આપશે કે સાયકલો કાટ ખાઈ જાય પછી આપવાના છે? અહીં જે છે મિત્રો એ વરસાદ માથે પડે, હમણાં તડકો હતો તો કહેવાનું થતું હતું કે અહીંયાથી છેલ્લા 2થી 2.5 મહિનાથી આ 400થી વધુ જે સાયકલો છે મિત્રો એ સાયકલો અહીં પડી છે. આની ઉપર તડકો અને તેની સાથે મિત્રો જે વરસાદ છે વરસાદ પણ પડી રહ્યો છે અને સાયકલો અત્યારે કાટ લાગવાનું શરૂ થઈ ગયું છે સાયકલોને. અને એમણામાં અહીં જે છે મિત્રો એ પડી છે, અહીં કોઈ ધ્યાન રાખવાવાળું છે નહીં. માની લીધું કે અહીં બાજુમાં જ હાઈવે છે, રાત્રિના સમયે આવીને જો કોઈ સાયકલો ભરી જાય તો પછી જવાબદાર કોણ? તો અહીં કોઈ ધ્યાન રાખવાવાળું છે નહીં. હમણાં અમને આજુબાજુમાં જાણવા મળ્યું કે ઝારખંડ બાજુથી કે આવ્યા હતા કે સાયકલો ફિટ કરવા માટે, એની ફિટ કરીને વહી ગયા, એને 1.5થી 2 મહિના જેવો સમય થયો છે. તેમ છતાં પણ હજી જે છે મિત્રો એ આ સાયકલો વિતરણ કરવામાં આવી નથી. સરકારી અને ગ્રાન્ટેડ જે શાળાઓ છે મિત્રોને એમાં ધોરણ 9માં હું ફરીથી કહું કે એસસી, એસટી અને ઓબીસી વર્ગની જે બહેનો છે જેને ધોરણ 9માં પ્રવેશ લીધો છે અને ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર એને અરજી કરવાની હોય છે અને એને વિનામૂલ્યે જે સાયકલ છે એ સાયકલ આપવામાં આવતી હોય છે, પરંતુ એ બહેનોને હજી સુધી સાયકલો આપવામાં આવી નથી. સાયકલો આપવામાં નથી આવી એની સામે માની લીધું કે કંઈક કોઈ નેતાઓને હજી મુહૂર્ત નહીં આવ્યું હોય, કોઈને મુહૂર્ત નહીં આવ્યું હોય નેતાઓને, કારણ કે એને ટાઈમ નહીં મળ્યો હોય, કારણ કે એમાંય ફરી પાછા આમને ફોટા સેશનો કરાવવાના હોય ને તો એ એમને ટાઈમ નહીં મળ્યો હોય તો હજી નહીં વિતરણ કર્યું હોય. પરંતુ અહીં પડી પડી ધૂળ ખાય છે. આ વેલાઓ જે છે મિત્રો એ માથે ચડી ગયા છે. સમાજ કલ્યાણ વિભાગ મોરબી જે છે મિત્રો એનો આપણે સંપર્ક કર્યો હતો, અમને જાણવા મળ્યું કે એનામાં આવે તો એને અમે પૂછ્યું કે સાહેબ 400થી વધુ સાયકલો બિનવારસી હમણાં પડી છે, ધૂળ ખાય છે, કાટ લાગી ગયો છે. તો એમનું કહેવાનું એ થયું કે હજી ઉપરથી આદેશ આવ્યો નથી, આદેશ આવશે ને એટલે અમે જે છે એ સાયકલનું વિતરણ કરીશું. ધોરણ 9ની જે એસસી, એસટી ઓબીસી વર્ગની જે દીકરીઓ છે કે એને ધોરણ 9માં પ્રવેશ લીધો છે તો પછી એને ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જે છે મિત્રો એ અરજી કરવાની હોય છે, એના જે કંઈ ફોર્મ ને એ કંઈ હોય એ સબમિટ કરવાનું હોય છે અને પછી એને આ જે રાજ્ય સરકાર છે મિત્રો એ ફ્રીમાં આ સાયકલ જે છે એ સાયકલ આપતી હોય છે. પરંતુ વર્ષ 2024ની સાયકલો જે છે હજુ સુધી હળવદમાં વિતરણ કરવામાં આવી નથી ગ્રાન્ટેડ કે સરકારી શાળામાં ધોરણ 9માં ભણતી વિદ્યાર્થીનીઓને. અને આ સાયકલો જે છે મિત્રો એ તમારી નજરની સામે છે, તમે જોવો છો કે હવે તો આમાં બાવરા ઉગી ગયા અને હમણાં પડી પડી અહીં ધૂળ ખાય છે, પરંતુ વિતરણ કરવામાં આવતી નથી. તો આ કોની આડાએ આવું બધું હાલે છે? સાયકલો જે છે મિત્રો એ આવી છે, તમને મને બધાને ખબર છે કે એક સાયકલની બજારમાં શું કિંમત છે. તો અહીંયા 400થી વધુ સાયકલો એમણામ પડી છે. ઓલી બહેનો એવું જ છે નહીં કે ધોરણ 9માં જેને પ્રવેશ લીધો છે એ હજી સ્કૂલે નથી આવી, એટલે સ્કૂલે આવશે પછી જે છે સાયકલ વિતરણ કરવામાં આવશે, એવું તો કંઈ છે નહીં. હમણાં તો દિવાળી આવશે, અડધું તો સત્ર
હેડિંગ માર્યા બધા એમાં શાળા પ્રવેશોત્સવ 2023.
અને એટલે આ જે છે મિત્રો એ
હા, એ પછીનું વર્ષ ચાલુ.
હમણાં તો દિવાળી આવશે ને, એટલે અડધું સત્ર તો પૂરું થઈ જાય છે. અને આમાં લખેલું છે ને
શાળા પ્રવેશોત્સવ 2023.
શાળા પ્રવેશ ઉત્સવ 2023, તો
શાળા પ્રવેશોત્સવ 2024 પૂરો થઈ ગયો.
24 પૂરો થઈ ગયો ને, 2023 લખેલું છે મિત્રો. જુઓ, શાળા પ્રવેશ ઉત્સવ વંચા હોય, શાળા પ્રવેશ ઉત્સવ 2023 કે 2023ની આ સાયકલો નકલંગધામ મંદિર સામે નકલંગ ટાઉનશીપમાં ધૂળ ખાઈ રહી છે. અહીં કોઈ સંભાળવા વાળું નથી. રાત્રિના સમયે જો આવીને કોઈ ભરી જાય ને તો કોઈ કહેવાવાળું છે નહીં, કારણ કે અમે ક્યારના આવ્યા 2 કલાકથી તો અમે થોડીક તપાસ કરતા જોતા, પણ અહીંયા અમને કોઈ કહેવા ન થયું કે એટલે કેમ સાયકલો તમે જોવો હો, કયા ગામના હો, કોણ હો ને. એટલે આવું બધું છે મિત્રો. એટલે મારને તો ખાસ અમને ખરેખર એવું લાગી રહ્યું છે કે આપણા જે નેતાઓ ખરા ને એની પાસે ટાઈમ નહીં હોય, નહીંતર તો સાયકલો વિતરણ થઈ ગઈ હોય, એમની પાસે ટાઈમ નહીં હોય અત્યારે, કદાચ એ કામમાં છે એટલા બધા, એટલે એમની પાસે ટાઈમ ન હોય, નહીંતર તો વર્ષ 2023નો શાળા પ્રવેશ ઉત્સવની આ બધી સાયકલો મિત્રો એમણામાં અહીં પડી પડી ધૂળ ખાય છે અને કહેવાવાળું કોઈ છે નહીં.
કાટ થઈ ગયો.
અધિકારીઓને કહેવું પડે ને, આખરે ચૂંટાયેલા મિત્રો જવાબદારી એ પ્રતિનિધિની હોય છે, એમને ધ્યાન દોરવાનું હોય. આપણા ધ્યાને આવે છે તો આમના ધ્યાને નહીં આવતું હોય, એમને તો બધાને મત દઈને આપણે મેકલા છે, એમના ધ્યાને ન આવતું હોય, એમને તો કેવું પડે ને, અધિકારીઓને કેવું પડે, આ જે વિભાગમાં આવતું હોય એને કેવું પડે કે પડી પડી ધૂળ ખાય છે તો પછી તમે વિતરણ કરી દો. શાળા પ્રવેશ ઉત્સવ 2023ની છે, આ વર્ષ 2023-24ની, તો હજી સુધી વિતરણ કરવામાં આવ્યું નથી. જે બહેનોએ ધોરણ 9માં જેને પ્રવેશ લીધો અને એને ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અરજી કરી છે એટલા માટે થઈને જ આ હળવદમાં આટલી સાયકલો આવી છે. એવું તો કંઈ છે નહીં કે અરજી નથી કરીને અગાઉથી લાવીને મેકી દીધી છે અને હવે અરજી કરે ને પછી વિતરણ કરવામાં આવશે. એ અરજી કર્યા પછી જે આખો ડેટા ગયો હોય, ડેટા ગયા પછી એટલી સાયકલો જે છે એનું મટીરિયલ આવ્યું હોય, આવીને અહીંયા આગળ આ ફિટને એ બધું કર્યું અને આની ઉપર આ વરસાદ વરસે છે, કાટ અત્યારે બેહી ગયો છે, કાટ લાગી ગયો છે આ સાયકલો ઉપર.
અને હજુ સુધી વિતરણ કરવામાં આવી નથી. અને ક્યારે વિતરણ કરવામાં આવશે એની પાછી કોઈ તારીખે નથી. એટલે જ આપણને થયું કે આ પણ થોડુંક બતાવીએ અને જે લોકો નથી ખબર તો એને બતાવીએ. અને એક આપણે એવી એક આશા રાખીએ મિત્રો કે જે બહેનોએ કે જેને સાયકલ ખરેખર જરૂરિયાત છે અને એને અરજી કરી હતી તો પછી એના સુધી આ સાયકલ પહોંચે, અહીં પડી પડી ધૂળ ન ખાય. એ જે બહેનોને વિતરણ કરવામાં આવશે તે ઘરે લઈ જાય છે, દરરોજ ગાભો મારશે અને હાચવશે. પરંતુ અહીં જે છે શું પરિસ્થિતિ છે મિત્રો એ તમારી નજરની સામે છે. આ તમને બતાવીએ છીએ અત્યારે કે એમણા મને પાછી મજબૂત સાયકલ છે, એવી તો નથી જ, પણ આની ઉપર હવે વહેલા ચડી ગયા ને હવે આ જો ચોમાસામાં વિતરણ નહીં કરે તો આ સાયકલો જે છે મિત્રો એ કોઈ જ કામની રહેવાની નથી. આ એમણામ જે છે ધૂળ થઈ જાય છે, પડી પડી હળી જવાની છે, એમણામ કાટ લાગી જવાનો. અને કાટ તો અત્યારે બેહી તો ગયો જ છે, આરામાં બેહી ગયો, અહીંયા બ્રેકો છે, આ ટોકરીઓ ની છે, એમાં કાટ બેહી ગયો છે. તો એમણા એક ચોમાસું માથેથી આ જાય અને જો વિતરણ કરવામાં ન આવે તો પછી કાટ બેહી જ જવાનો. તો ખાસ આપણો આ જે વિડીયો જે અધિકારીઓ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોવે છે એને વિનંતી કે હળવદની સરકારી અને ગ્રાન્ટેડ જે શાળામાં એસસી એસટી અને ઓબીસી વર્ગની જે બહેનોએ ધોરણ 9માં પ્રવેશ લીધો અને એને જે સાયકલ માટે ડિજિટલ ગુજરાત સાયકલો આવી ગઈ છે તો પડી પડી ધૂળ ખાય છે, વિતરણ કરવામાં આવી નથી, તો વહેલી તકે આ બહેનો સુધી આ સાયકલો પહોંચાડી દેવામાં આવે, કારણ કે એમને સાયકલો જોતી હતી એટલે તો એમને અરજી કરી હતી. તો ખાસ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કે બીજા કામ તમે બે ઓછા કરો તો વાંધો નહીં, પરંતુ આ ખરેખર આ રાજ્ય સરકારે જે સાયકલો મેકલી છે વર્ષ 2023ના શાળા પ્રવેશ ઉત્સવની આ સાયકલો છે અને પડી પડી રોડ માથે એમણામ રાત્રિના સમયે જો કોઈ આવીને ભરી જાય તો પછી આ જવાબદારી કોની છે? એમણામાં કોઈ જ પણ પ્રકારની મિત્રો સેફટી નથી. હાઈવે સામો જ દેખાય, તમે જુઓ અહીંયાથી કંઈ આવે વાહન લઈને આવીને એક આમટી 25, 50, 100 સાયકલો ભરી જાય તો આમને કોણ એને રોકવાવાળું? અને આજુબાજુમાં અમે જોયું સામે સીસીટીવી ક્યાંય નથી, આ બાજુ નથી, તો ક્યાંય સીસીટીવી એક એ તો કંઈ છે નહીં. તો પછી આ સાયકલો આવી છે પછી તો તમે ફરિયાદ કરવાના ને કે ચોરી ગઈ એમ, એટલે હવે દેવાની નથી થતી. તો આવી ગઈ છે, 2-2.5 મહિનાથી કાટ ખાઈ રહી છે, ધૂળ ખાઈ રહી છે, તો પછી આને ક્યારે તમે વિતરણ કરશો? એટલે ખાસ મિત્રો એ બતાવવા માટે થઈને જ અત્યારે આપણે મળ્યા હતા કે એસસી એસટી ઓબીસી વર્ગની જે ધોરણ 9માં અભ્યાસ જેને પ્રવેશ લીધો છે જે બહેનોએ, જે દીકરીઓએ, તો એને ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અરજી કરી હતી કે મને, અને સરકાર પાસે સાયકલ આપે છે એટલે એને અરજી કરી હતી. તો હવે એ બધું કર્યા પછી સાયકલ જે છે હજી આપવામાં નથી આવી. 2023ના સ્ટીકર મારેલા છે શાળા પ્રવેશ ઉત્સવના, તો પછી આ લોકો સાયકલો ક્યારે વિતરણ કરશે? તો હવે મિત્રો એવી આપણે એક આશા રાખીએ છીએ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ અધિકારીઓને જણાવે કે જે લોકોએ, જે બહેનોએ જેને અરજી કરી છે અને જેને સાયકલ મળવા પાત્ર છે, તો આ ધૂળ ન ખાઈને એને જે સાયકલ છે એ વિતરણ કરી દેવામાં આવે. પોટા અમને મેકલજો, અમે છાપશું. તમે કામમાં હશો તો વાંધો નહીં, એકાદ દી ટાઈમ કાઢી નાખજો ને આને વિતરણ કરાવી નાખી. આ આપણે પોટા છાપશું, કારણ કે મોટા ભાગે પોટા જીવીઓ તો છે જ, આ બધા નવરા નથી ને. હમણાં એક ભાઈ જ અમને આ વાત એને કરી કે આ નેતાઓ નવરા નહીં હોય, નહીંતર તો કે આપી દેત, કે અત્યારે કામમાં એટલા હશે ને કે. અને એ બધા ઘણું બધું કામ કરે છે, એ પણ હમણાં આપણે થોડુંક બતાવવું છે એમનું કામ.